મિત્રો જે વ્યક્તિએ ભગવાનનો હાથ સાત કે પગ પકડ્યા તેને સંસારમાં કોઈનો હાથ કે પગ પકડવાની જરૂર નથી વિશ્વાસથી હાથ પકડો એ તમારો સાથ કદી નહીં છોડે સંજય મારો મિત્ર સાંજે મને મળવા આવ્યો હતો વિષય સરસાનો ગંભીર હતો સંજયના પપ્પાના ઘરની હરાજી બોલાવવાની હતી બે દિવસ પછી સાપામાં જાહેરાત પણ આવશે ખૂબ જ વ્યથિત અવાજે સંજય બોલ્યો દોસ્ત આવી ખરાબ સ્થિતિનો જિંદગીમાં સામનો કરવો પડશે એ મને ખબર જ ન હતી બાળકોનું ભણતર પત્નીની અસાધ્ય બીમારીને કારણે રૂપિયા ખાંડની બોરીમાં કાણું પડે તેમ નીકળી રહ્યા છે આવક કરતાં જાવકનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે મર્યાદિત આવક સામે આ ખર્ચને પહોંચી વળવું અશક્ય હતું રાતની ઊંઘ પણ હરામ થઈ ગઈ હતી ઘણી વખત રાત્રે અચાનક ઊંઘમાંથી ઊભો થઈ આત્મહત્યા કરવાનો વિચાર આવી જતો હતો પણ બાજુમાં સૂતી પ્રેમાળ પત્ની અને બાળકોને જોઈ વિચાર માંડી વાળતો હતો ઘણી વખત પપ્પાના શબ્દો યાદ કરી લેતો પિક્ચર અધૂરું મૂકી કદી અધવચ્ચેથી જતું ન રહેવું ઘણી વખત ઇન્ટરવલ પછી પિક્ચરની ખરી મજા હોય છે હું પણ એ આશાએ જીવનનું ગાડું ગબડાવે જતો હતો દોસ્ત આ મુશ્કેલીમાંથી બહાર આવવાનો કોઈ માર્ગ ન દેખાતા મેં ઘર ઉપર લોન લીધી તેના હપ્તા પણ સમય પ્રમાણે ભરી શકતો ન હોવાથી બેંકની વારંવાર નોટિસો આવવા લાગી હતી અંતે દોસ્ત જે થવાનું હતું તે થઈને જ રહ્યું ઘરની નીલામી દોસ્ત હું રોડ ઉપર આવી ગયો કહી સંજય ભાંગી પડ્યો કાવ્યાએ સંજયને પાણી આપ્યું મેં કીધું દોસ્ત ભગવાનમાં શ્રદ્ધા રાખ બધું બરાબર થઈ જશે સંજય બોલ્યો દોસ્ત આવા સંજોગ અને સ્થિતિમાં ભગવાન પરની શ્રદ્ધા અને વિશ્વાસ પણ ઘણી વખત ઊઠી જાય છે વ્યથિત મગજે સંજય ઊભો થયો બે દિવસ પછી અચાનક સવારે સંજયનો ફોન આવ્યો ભગવાને મારી લાજ બસાવી છે હું તને રૂબરૂ મળવા આવું છું સંજય આનંદ સાથે મને મળવા આવ્યો બોલ સંજય અચાનક કોણ મદદે આવી ગયું દોસ્ત તને તે દિવસે મળી હું સીધો મંદિરે ગયો જ્યાં મારી બચપનની શ્રદ્ધા અને વિશ્વાસની જ્યોત પ્રગટેલ છે એ મંદિરે મેં હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરી હે પ્રભુ મારી જિંદગીમાં આનંદ કરતાં મુસીબતો અસંખ્ય આવતી રહે છે મેં તેનો હિંમતથી સામનો પણ કર્યો છે પણ આ વખતે હું હિંમત હારી ગયો છું મારી વિકટ પરિસ્થિતિમાં પણ કદી મેં તમારી પાસે કોઈ મદદની અપેક્ષા રાખી નથી એ તું જાણે છે હું તારા મંદિરે નિયમિત નિસ્વાર્થપણે ફક્ત તને મળવા જ આવ્યો છું પણ આજે મળવા નહીં પણ તારી મદદ લેવા આવ્યો છું હું સંપૂર્ણ હિંમત હારી ગયો છું પ્રભુ આજે મારી શ્રદ્ધા અને વિશ્વાસની કસોટી છે જોઈએ કોણ જીતે છે કોણ હારે છે સાંભળ્યું છે તે સુદામાં નરસિંહ મહેતાની લાશ તે રાખી હતી તો મારી કેમ નહીં રોજની આદત મુજબ ગોખલમાં રૂપિયા મૂકવા પોકેટમાં હાથ નાખ્યો પોકેટ ખાલી બીજા પોકેટમાં હાથ નાખ્યો રૂપિયા પાંચસો માત્ર નોટ મારી જિંદગી દરમિયાન હું જ્યારે જ્યારે મંદિરે ગયો છું કદી ગોખલમાં રૂપિયા મૂક્યા વગર મંદિરના પગથિયા ઉતર્યો નથી હું ધર્મ સંકટમાં મૂકાણો હું મુરલીધર સામે જોઈ રહ્યો પછી પાંચસોની નોટ સામે જોઈ રહ્યો મારા માટે તો આ સ્થિતિમાં આ નોટ પાંચ હજાર રૂપિયા બરાબર હતી મેં હસતા હસતા કીધું તારા નામ તેવા ગુણ છે પ્રભુ ખરો છે વાંધો નહીં તું કરી લે મારી સેલી કસોટી મન મક્કમ કરી મેં રૂપિયા પાંચસો ગોકલમાં મૂકી ભગવાન સામે ભીની આંખે બોલ્યો ખાલી હાથે આવ્યા છીએ ખાલી હાથે જવાના પણ યાદ રાખજે મારા મકાનને હરાજી વખતે તને હાજર રહેવાનું મારું ભાવભર્યું આમંત્રણ આપું છું આવવાનું ભૂલતો નહીં આટલું કહી હું ત્યાંથી નીકળ્યો કોણ જાણે ભગવાન સાથેના છેલ્લા વાર્તાલાપ પછી હું મારી જાતને હળવો ફૂલ જેવો મહેસૂસ કરવા લાગ્યો જાણે મારી તમામ જવાબદારીઓ મુરલીધરે ઉઠાવી લીધી હોય તેવો મને અનુભવ થવા લાગ્યો હું ઘરે પહોંચ્યો પત્ની અને બાળકો ચિંતામાં હતા પત્નીએ જમવા માટે કીધું ભૂખ તો લાગતી ન હતી ફક્ત શરીરને સલાવવા ખોરાક માત્ર લેતો હતો જમતા જમતા પત્નીએ ધીરેથી સવાલ કર્યો કાંઈ વ્યવસ્થા થઈ મેં ગંભીર થઈ દિવાલના ખૂણા ઉપર મૂકેલી ગિરિધરની મૂર્તિ સામે જોઈ બોલ્યો હા થઈ ગઈ છે ચિંતા ના કર આજે કૃષ્ણના નામ ઉપર જાણે જિંદગીનો સહેલો જુગાર હું રમી રહ્યો હતો ભગવાનની પણ એક ખાસિયત છે તે તેના સાસા ભક્ત સામે હંમેશા હારી જાય છે તેને ખબર છે સાસો મારો પ્રસારક મારો નિધન ભક્ત છે હું જમતો હતો ત્યાં કોઈનો મોબાઈલ આવ્યો તેણે તેનું નામ કેવી યાદવ બતાવ્યું અને મને તાત્કાલિક મળવાનું કહ્યું હું તેને મળવા ગયો તે પપ્પાના જૂના સાયલેન્ટ પાર્ટનર હતા ધંધામાં ખોટ જતા તે વિદેશ ભાગી ગયા હતા અને ધંધાની તમામ ચૂકવણી પપ્પા ઉપર આવી ગઈ હતી આ ટેન્શનમાં પપ્પાને હાર્ટ ફેલ થયું વર્ષો પછી એ પાર્ટનર વિદેશથી રૂપિયા કમાઈ આવ્યા હતા તેણે સાપામાં અમારા મકાનની બેંકની હરાજીની જાહેરાત વાંચી મને કીધું બેટા મારી ભૂલોનું પ્રયત્ત કરવાનો સમય આવી ગયો છે કાલે બેંકમાં સાથે જઈ બેંકની નીકળતી રકમ ચૂકવી મકાન છોડાવી લે હું એ વખતે ટોટલ પચાસ લાખ લઈ અહીંથી વિદેશ જતો રહ્યો હતો સાંભળ બેટા બીજો આ ચેક પચાસ લાખનો વ્યાજ સાથે મારા તરફથી સ્વીકાર હું મારી ભૂલ માટે તારી પાસે માફી માગું છું કારણ કે તારા પપ્પા આ દુનિયામાં રહ્યા નથી આ રૂપિયા સ્વીકારી મને ઋણ મુક્ત કર દોસ્ત આ મારી શ્રદ્ધા અને વિશ્વાસનો તું એકમાત્ર સાક્ષી છે મેં ગોખલમાં રૂપિયા પાંચસો મૂક્યા મારું ખિસ્સું ખાલી કર્યું એ નટકટ નટકટગીરીધાર મારી સેલની પોતળી ખેંચતો હતો એ મને ખબર હતી કારણ કે મેં સુદામા અને નરસિંહ મહેતાની ભક્તિ સાથે મારી ભક્તિ સરખાવી તેને મારી તાકાતનો અનુભવ કરવો હતો લાખો રૂપિયા હોય ત્યારે તો દરેક વ્યક્તિ દાન ધર્માદો કરે પણ ખરી કસોટી તો ખાલી ખીસે થાય દોસ્ત એટલું જરૂર કહીશ કોઈનું બાકી રાખતો નથી ગિરધારી વ્યાસ સાથે પાછું આપે છે મુરારી સંજય તે નામ શું કીધું પાર્ટનરનું કેવી યાદવ હું હસી પડ્યો કૃષ્ણ વાસુદેવ યાદવ રૂબરૂ આવી તારી ભીડ ભાગી ગયા મેં પણ ભગવાનની પ્રતિમા સામે જોઈને કીધું શ્રદ્ધાનો વિષય છે દોસ્ત માનો તો જીવતો જાગતો દેવ છે અને ન માનો તો પથ્થરની મૂર્તિ છે જય શ્રી કૃષ્ણ